A B Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લામાં ફરી ખેલાયો ખૂની ખેલ. શિહોર નજીક આવેલ કનિવાવ પાસે આવેલ ઈંટોના ભઠ્ઠામાં ડબલ મર્ડરની ઘટના બની. ભાવનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડ્યા, પોલીસનો ખોફ લોકોમાંથી થયો દૂર. શિહોર નજીક આવેલ કનિવાવ પાસે આવેલ ઈંટોના ભઠ્ઠામાં ડબલ મર્ડરની ઘટના બની. મજૂરી કામ કરતા રામભાઈ તેમજ લક્ષ્મીબેન બંને પતિ પત્નીની કરાઈ કરપીણ હત્યા. અમિત નામના ઈસમ સાથે ઝઘડો થતા પતિ પત્નીની કરી અમિતે કરપીણ હત્યા. નવસારી નજીકના ગામોમાંથી શિહોર નજીક મજૂરી કામે આવ્યા હતા. ઈંટોના ભઠ્ઠામાં મોડી રાતે ખેલાયો ખૂની ખેલ. જિલ્લા પોલીસ વડા સહિતનો કાફલો પહોંચ્યો બનાવ સ્થળે. ઘટનાના પગલે લોકલ ક્રાઇમ બ્રાન્ચ, શિહોર પોલીસ ઘટના સ્થળે. એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ પહોંચ્યા ઘટના સ્થળે. હત્યા કરનાર આરોપી પણ ઘટના સ્થળેથી મળી આવ્યો. પોલીસ સમક્ષ થયો આપમેળે હાજર. પોલીસ દ્વારા હત્યા કરનાર આરોપીની અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર ફિરોજ મલિક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, શિહોર, ભાવનગર.
ભાવનગર જિલ્લાના શિહોર પોલીસ સ્ટેશનમાં કનીવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના સાડા અગિયારથી બારની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી સિહોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.